હિન્દુ સમાજની દુકાન સામે ગાડી પાર્કિંગ કરી બોલાચાલી થઈ તે બાબતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ ભાઈઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ શહેર વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગઈકાલે શાક માર્કેટ વિસ્તારમાં હિન્દુ વેપારીની દુકાન પાસે નડતરરૂપ થાય તે રીતે આડા વાહન પાર્કિંગ કરી વેપારીને ગાળો આપી માર મારવામાં આવ્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપતા વિશ્વ હિન્દુ પરિષદ અને વેપારીઓ તેમજ સમગ્ર હિન્દુ ભાઈઓ દ્વારા આજરોજ શાક માર્કેટ વિસ્તારથી કલેક્ટર ઓફિસ સુધી બાઇક રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ખાસ કરીને તમામ પ્રશાસનને એટલે જ આવેદન દેવામાં આવ્યું છે, અવારનવાર દેવામાં આવ્યું છે કે આપણે બોટાદ માર્કેટ, શાક માર્કેટમાં પહેલાં તો હિન્દુ માર્કેટ હતી, હવે અત્યારે આ જે વિધર્મી દ્વારા પલાયનનો જે ટાર્ગેટ છે, એટલે તમામ હિન્દુને શાકભાજી વેચતા હોય, બહેનો હોય, દીકરીઓ હોય કે ભાઈ હોય કે દુકાનદાર હોય, 50-50 લાખની દુકાન હોય એની આગળ વિધર્મી લારી મૂકી અને દાદાગીરી કરે અને મારે, આવી રીતને બધા હિન્દુઓને માર્કેટમાંથી ભગાડ્યા છે. અને આ ટાર્ગેટ ઘણા વર્ષોથી હાલ્યો આવ્યો છે. અવારનવાર સરકારશ્રીને આવેદન આપ્યું છે અને કીધું છે કે ભાઈ આવું આવું બોટાદમાં કાર્ય ચાલુ છે. એટલે ખાસ કરી બધાને અમારે નમ્ર વિનંતી છે હિન્દુ ભાઈઓને કે જાગો હિન્દુ જાગો, ક્યાં સુધી માર ખાશો?
હાલ આવેદનપત્ર આપવાનું કારણ શું?
હાલ આવેદન ગઈકાલે 3 દુકાનદારને ઢોર માર માર્યો છે, મૂંઢમાર માર્યો છે અને એને દુકાનથી અહીંથી વયો જાય છે, નકર તને મારી નાખશું એવી પણ ધમકી આપી છે. દુકાનદાર સાથે જ છે, એ તમને જણાવશે તે શું શું કર્યું છે એ બધું કહે છે.
તમારી શું માંગ છે છેલ્લી?
આપની શું માંગ છે? અમારી એક જ માંગણી છે કે આ હિન્દુ માર્કેટ હતી અને અત્યારે જો ખાલી 10થી 20% જ રહ્યા છે, તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કાયમ હિન્દુને જો માર ખાવાનો રહે તો અમે જો આને આ થાય છે તો અમે અમારી રીતે પણ અમે કામ કરી શકશું. જો આનું કડક કાર્યવાહી નહીં થાય અને આમનામ રહેશે તો અમે પછી કાયદો હાથમાં લઈશું, એ પ્રશાસનને કહેવામાં આવે છે.
મારું નામ ભરતભાઈ ભીમજીભાઈ, વિશ્વ વેપારી સંગઠન કાર્યકરત અને વિશ્વ હિન્દુ પરિષદમાં કાર્યરત છે.
આજે કલેક્ટરે આવેદન આપવા આવ્યા છે, શું આખી વિગત શું છે?
હા સાહેબ, કલેક્ટર સાહેબને અમે એ જણાવવા માટે આવ્યા છીએ કે કાલે સાંજના 5:30 વાગ્યે અમારે એક કરિયાણાની દુકાન છે, ત્યાં આ લોકો વિધર્મી દ્વારા પહેલાં એક ગાડી મેકી, થોડીક માથાકૂટ કરી અને 2-4 વ્યક્તિ આવ્યા અને વયા ગયા. જે મોહમ્મદ નામ છે એનું, અને બીજા એની સાથે ફૈયાઝભાઈ, અમનભાઈ, શાહરૂખભાઈ, સોહિલભાઈ,
ફૈયાજભાઈ, અમનભાઈ, શાહરૂખભાઈ, સોહિલભાઈ, અજીતભાઈ.
અજીતભાઈ અને અન્ય 10થી 15 વ્યક્તિ જેટલા સામૂહિક વ્યક્તિ આવીને અને અમને ઢળીને અમારી દુકાનની અંદર લઈ ગયા છે, ઝાપાઝાપી કરી અને એકવાર માથાકૂટ કરીને વયા ગયા. પછી 20એક મિનિટ રહીને ફરીથી સામૂહિક મોટા ટોળામાં આવીને એક સામટો અમારી ઉપર હુમલો કર્યો હતો.
એટલે હુમલો કરવાનું કારણ શું આમ?
આજે અમે એમ કીધું કે ગાડી અહીં નથી મેકવાની, તો કે તારે થાય કરી લે, પોલીસને તારે જેને બોલાવે બોલાવી લે, અમને કાંઈ ફેર નથી પડવાનો અને અમને કોઈ કાંઈ કરી નથી નાખવાનું, અમને પોલીસની કોઈ ડર નથી, તારે ફાવે એમ. આવા વિડીયો પણ છે એ લોકોના સબૂત સાથે અમારી પાસે, અને બે ફાર્મ એ લોકોએ અમને ધમકી આપેલી છે.
પછી પોલીસને જાણ કરી હતી?
આ પોલીસને જાણ કરેલી છે.
પછી શું પોલીસે શું કાર્યવાહી કરી?
એ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અમારા ભાઈ હજી ભાવનગર હાલ અત્યારે સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં છે અને પોલીસ દ્વારા અમને સાથ સહકાર સમયસર મળી રહેશે, પણ તો આ લોકો એનો કોઈ પણ ડર રાખ્યા વગર આ લોકોનો કાર્યક્રમ અમારી ઉપર ફરીથી આવા પ્રયાસો સાથે ચાલુ રહેશે.
ખરેખર સરકારે શું પગલાં ભરવા જોઈએ? કે તાત્કાલિક શું કામ કાર્યવાહી કરવી જોઈએ?
આ લોકોની ખરેખર એની ધરપકડ કરીને એને શિક્ષા આપવી પડે કે આની અસર આખી માર્કેટમાં વેપારીમાં બહુ ખરાબ પડે છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બોટાદ.